નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો, તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત પોલીસ સક્રિય બની છે. મિત્રો, અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ગુજરાત પોલીસ ફરી એકવાર સક્રિય બની. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ જિલ્લાની બેઠકો શરૂ કરવામાં આવી છે અને કોઈની પણ ધાર્મિક લાગણીઓ દુભાય નહીં તે માટે શાંતિ સમિતિની બેઠકો પણ દરેક જિલ્લાઓમાં યોજાઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ, આજે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં યોજાવાની છે ત્યારે ગુજરાત પોલીસ સક્રિય બની છે. સોશિયલ મીડિયા પર રામ અયોધ્યાને લગતી ઉશ્કેરીજનક પોસ્ટ, ફેક પોસ્ટ તેમજ અન્ય લાલચો આપતી નકલી પોસ્ટ કરવાથી પણ બચવું, કારણ કે કેન્દ્ર સરકારે એડવાઇઝરી જારી કરી છે જેની સામે કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે. અને અનેક મિત્રો, અત્યારે તમને જણાવી દઉં, કારણ કે અત્યારે ગુજરાતમાં જે છે તે ભડકાઉ ભાષણ કે જેવું કોઈ પણ આવું કરવામાં આવશે તો તેની કડક કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે આજે ખૂબ જ એક પવિત્ર દિવસ છે, 22 જાન્યુઆરી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. જો કોઈ પણ આડાઅવળું પગલું ભરશે તો તેની સામે મિત્રો કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, ગઈકાલે તમને ખબર હશે કે મહેસાણાની અંદર પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો અમુક અધાર્મિક લોકો દ્વારા, જેણે મિત્રો પથ્થરમારો માર્યો અને આજ સવારે એવા કેટલાક સમાચારો આવી રહ્યા છે કે તેમની ધરપકડ પણ કરવામાં આવી છે. તો મિત્રો, આવા દરેક કાર્યોની બાબતે ગુજરાત પોલીસ સક્રિય બની છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોણ કોણ અયોધ્યા પહોંચી ચૂક્યું છે જાણી લો. મિત્રો, આજે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા છે ત્યારે આજે સવારે કેટલાક લોકો અયોધ્યા પહોંચી ચૂક્યા છે, જે એરપોર્ટ પરથી કેમેરાના સીન દ્વારા ખબર મળી છે. તો મિત્રો, કોણ કોણ પહોંચ્યું તેમનું નામ લઈએ તો મિત્રો, રામલલાના પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપવા માટે વીઆઈપી મહેમાનો અયોધ્યા પહોંચવા લાગ્યા છે, જેમાં સૌપ્રથમ ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ, શ્રી શ્રી રવિશંકર, મોરારી બાપુ, યોગગુરુ રામદેવજી મહારાજ, અભિનેતા અનુપમ ખેર, રણદીપ હુડા, રજનીકાંત, પવન કલ્યાણ, અભિનેત્રી કંગના રનાવત, શેફાલી શાહ, કવિ કુમાર વિશ્વાસ, ગાયક સંગીતકાર શંકર અને પૂર્વ ક્રિકેટર અનિલ કુંબલે સહિત અને આજે સવારે મિત્રો રણબીર કપૂર અને આલિયા ભટ્ટ પણ જે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અટેન્ડ કરવા માટે અયોધ્યા પહોંચી ચૂક્યા છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કન્યાઓને 12,000 રૂપિયા સહાય આપવામાં આવશે. મિત્રો, અનુસૂચિત જનજાતિના પરિવારોની પ્રભુતામાં પગલાં માંડતી દીકરીઓના સપના ખરા અર્થમાં સાકાર થાય તે માટે રાજ્ય સરકારની કુંવરબાઈ મામેરુ યોજના હેઠળ લાભ આપવામાં આવે છે, જેમાં મિત્રો અનુસૂચિત જનજાતિની દીકરીઓને આ યોજના હેઠળ રૂપિયા 12,000ની સહાય સરકાર તરફથી મળે છે અને રાજ્યની 90,000 કરતાં વધુ દીકરીઓને તેનો લાભ ઓલરેડી મળી ચૂક્યો છે. તો સરકારે આ યોજનાનો લાભ લેવા માટે અને તેનો બહોળો પ્રચાર કરવા પણ અપીલ કરી છે. તો જે પણ દીકરીઓ 12,000 રૂપિયાની આ સહાય માગતી હોય અથવા તો જેને યોગ્ય જરૂરિયાત હોય તે આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અયોધ્યામાં અત્યારે લોખંડી સુરક્ષા જારી કરવામાં આવી છે. મિત્રો, આજે પ્રાણ પ્રતિષ્ઠાને લઈને હવે આજનો દિવસ આવી ચૂક્યો છે ત્યારે સમગ્ર અયોધ્યામાં સુરક્ષાની લોખંડી વ્યવસ્થા કરવામાં આવી છે. શહેર આખામાં મિત્રો 10,000 સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને આજે બપોરે 12:30 શુભ મુહૂર્તમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ સમારોહની અધ્યક્ષતા કરશે અને આ ભવ્ય મંદિરના નિર્માણમાં ટોટલ 1800 કરોડ જેટલો ખર્ચો થવાનો અંદાજ છે. અને મિત્રો, આજે બપોરે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ જશે. 500 વર્ષનો જે ઇંતજાર હતો તે મિત્રો આજે પૂરો થશે અને રામલલા ભવ્ય મંદિરમાં બિરાજમાન થશે. તેને લઈને અયોધ્યામાં આજે લોખંડી સુરક્ષા લાદવામાં આવી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરીબ પરિવારોને 10,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ખાસ મિત્રો, ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ 10,000 રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે 10,000 અને બીજા વર્ષે 20,000 રૂપિયા સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે નાના પરિવારો આર્થિક રીતે સદ્ધર બને અને નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો મુખ્ય હેતુ આ યોજનાનો રહેવાનો છે. તો આ યોજનાની અંદર માત્ર એક નજીવા આધાર કાર્ડના પુરાવા સાથે જ તમને 10થી 20 હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો સાધનની ખરીદી માટે મોટી સહાય મળશે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે અનેક સબસિડી યોજનાઓ ચલાવવામાં આવે છે, જ્યારે ખેડૂતોને વિવિધ પ્રકારના પાક ઉગાડવા માટે અનેક કૃષિ સાધનની જરૂરિયાત ઊભી થતી હોય છે. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતોને કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય આપવાની યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે તારીખ 29 ડિસેમ્બરથી જ તારીખ 28 જાન્યુઆરી સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, હવે ગણતરીના દિવસો જ બાકી છે. રાજ્યના જે પણ ખેડૂતો કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય મેળવવા માંગતા હોય તેઓ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને આજથી જ, એટલે કે તારીખ 29 ડિસેમ્બરથી તારીખ શરૂ થવાની છે અને 28 જાન્યુઆરી છેલ્લી તારીખ છે. તો મિત્રો, હવે ગણતરીના 7-8 દિવસ બાકી રહ્યા છે. જેને પણ આ યોજનાનો લાભ લેવો હોય તે લઈ શકે છે. અને મિત્રો, વાત કરીએ તો આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે જે તે તાલુકાના નાણાકીય લક્ષ્યાંકની 110% મર્યાદામાં વહેલા તે પહેલા ધોરણે અરજીઓ ઓનલાઈન થશે. તો જે પણ ખેડૂતોએ સાધનની ખરીદી કરવી હોય તો સાધનોની ખરીદી પર મોટી સહાય સરકાર આપે છે. તો આ ખેડૂત પોર્ટલ પર જઈને તમે આ યોજના વિશે જાણી શકો છો અને ફોર્મ ભરી શકો છો.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો, ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
કરીએ તો ઈજાગ્રસ્તો પાસે પહોંચ્યા ભૂપેન્દ્ર પટેલ. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર પર શેર કર્યું છે કે તેઓ વડોદરા ખાતે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા હરણી તળાવ દુર્ઘટનામાં જે પણ ઈજાગ્રસ્તો છે તેમના સ્વજનો તથા તબીબીઓની સાથે વાતચીત કરવા આવ્યા હતા. સાથે મિત્રો, તેમણે મળીને રહેલા સારવાર અંગે જાણકારી મેળવી અને તેમણે ઈજાગ્રસ્તોના પરિવારજનોને દુઃખની આ ઘડીમાં રાજ્ય સરકાર તેમની પડખે હોવાની સાથે સરકાર તરફથી શક્ય તેટલી મદદ આપવાની ખાતરી આપી. સાથે જ મિત્રો, મોદીજીએ પણ 2 દિવસ પહેલા ટ્વીટ કરીને જણાવ્યું હતું કે આ હરણી તળાવ દુર્ઘટનાની અંદર જે પણ વ્યક્તિઓના મોત થયા છે તેમને સરકાર તરફથી 2 લાખ રૂપિયા આપવામાં આવશે અને જે પણ વ્યક્તિઓ ઘાયલ થયા છે અથવા તો અકસ્માતનો ભાગ બન્યા છે તેવા દરેક વ્યક્તિઓને મિત્રો 50,000 રૂપિયાની સહાય જે છે તે સરકાર તરફથી આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અયોધ્યામાંથી 3 શખ્સની ધરપકડ ગઈકાલે કરવામાં આવી છે. મિત્રો, 22મી જાન્યુઆરીએ અયોધ્યા સ્થિત રામ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેને લઈને કડક સુરક્ષા વ્યવસ્થા પણ હાથ ધરવામાં આવી છે, જેથી કરીને કોઈપણ પ્રકારની દુર્ઘટના ના બને. ત્યારે મિત્રો, કડક સુરક્ષા વચ્ચે અયોધ્યામાંથી સફેદ રંગની સ્કોર્પિયોમાં 3 ગેંગસ્ટરની ધરપકડ કરવામાં આવી છે અને આ ગેંગસ્ટર અયોધ્યામાં સંવેદનશીલ સ્થળો પર રેકી કરી રહ્યા હતા, જેથી મિત્રો સુખા ગેંગે જ આ ગેંગસ્ટરને અયોધ્યા મોકલ્યા હતા અને હાલ પોલીસે ગેંગસ્ટરની ધરપકડ કરીને તપાસ પણ હાથ ધરી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 2000 રૂપિયાનો 16મો હપ્તો ક્યારે આવશે, ખેડૂતોને ક્યારે મળશે તેમને લઈને વાત કરીએ તો મિત્રો 15મા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ 16મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે મિત્રો આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. મીડિયા અહેવાલો સૂચવે છે કે 16મો હપ્તો ફેબ્રુઆરી મહિનાના અંતમાં અથવા તો માર્ચ મહિનાની શરૂઆતમાં આવી શકે છે. મિત્રો, જનરલી જ્યારે કોઈ પણ હપ્તો રિલીઝ થાય ત્યાંના 4 મહિના બાદ નવો હપ્તો આવતો હોય છે. તો મિત્રો નવેમ્બર મહિનામાં જે છે તે હપ્તો 15મો આવ્યો હતો, તો ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, એટલે કે ફેબ્રુઆરી મહિનાના અંતમાં અને માર્ચ મહિનાની શરૂઆતમાં 16મો હપ્તો આવી શકે છે. જોકે મિત્રો સરકાર તરફથી આવી કોઈ પણ પ્રકારની સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી. અમારા અનુમાન પ્રમાણે અમે તમને જણાવી રહ્યા છીએ કે આ હપ્તો જે છે તે મિત્રો ફેબ્રુઆરીના અંત સુધીમાં આવી શકે છે.
ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 500 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ જનમન યોજના અંતર્ગત 540 કરોડનો પ્રથમ હપ્તો જાહેર કર્યો છે. 1 લાખ લોકોને તેનો લાભ મળશે. અને તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી આદિવાસી આદિવાસી ન્યાય મહાન યોજનામાં સંવેદનશીલ આદિવાસીઓ જૂથને આવાસ, પીવાનું શુદ્ધ પાણી, શિક્ષણ, આરોગ્ય અને અન્ય મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવા માટે મિત્રો આ યોજના શરૂ કરવામાં આવી છે, જેથી કરીને તે લોકોને આવી દરેક પ્રકારની સુવિધા મળી શકે અને જેની માટે 540 કરોડનો પ્રથમ હપ્તો પણ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વધુમાં વાત કરીએ તો તમને જણાવી દઈએ કે સરકાર આ પીએમ જનમન યોજના હેઠળ 4.90 લાખ લોકોને કાયમી કાયમી ઘર આપવા જઈ રહી છે, જેમાં મિત્રો એક ઘરની કિંમત લગભગ 2.40 લાખ રૂપિયા હશે અને લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ ગ્રામીણ યોજના અંતર્ગત સબસિડીનો લાભ પણ આપવામાં આવશે. અને પીએમ જનમન યોજના મિત્રો વાત કરીએ તો બજેટની લગભગ 24,000 કરોડ રૂપિયા માટે નોંધણી કેવી રીતે કરવી તે મિત્રો જાણો. એટલે કે મિત્રો આ યોજના જે છે પીએમ જનમન યોજના અંતર્ગત મિત્રો પીવાનું શુદ્ધ પાણી, આરોગ્ય, શિક્ષણ અને ઘર જેવી સુવિધા જે છે તે સરકાર આપી રહી છે અને તેની માટે 500 કરોડનું પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો ઘર જે બનાવી દેશે સરકાર તેમાં 2.40 લાખ રૂપિયા ઘરની કિંમત હશે. મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપશો.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો જોઈએ તો મોદી સરકાર કહે તે કરી બતાવે તેવું કહેવામાં આવ્યું છે. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ભાજપ સરકારની કામગીરીને લઈને કહ્યું છે કે મોદી સરકારે જે કહ્યું હતું તે કરીને દેખાડ્યું છે. તેમણે કહ્યું કે જમ્મુ અને કાશ્મીરમાંથી કલમ 370 હટાવવાનું કહ્યું હતું અને 35A કલમ હટાવવાનું કહ્યું હતું તે તેણે કરી દેખાડ્યું. આતંકવાદનો નાશ કરવાનું કીધું હતું તે પણ તેને કરી દેખાડ્યું અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનાવીશું તે પણ કહ્યું હતું અને તે પણ મિત્રો રામ મંદિર બની ચૂક્યું છે અને 22 જાન્યુઆરી 2024 રામલલા વિરાજમાન પણ થવાના છે આ રામ મંદિરની અંદર. આ નરેન્દ્ર મોદીની સરકાર જે છે જે કહે છે તે કરી બતાવે છે, આવું બયાન મિત્રો અમિત શાહે આપ્યું છે. આ મુદ્દે તમારા શું વિચારો છે મને લખીને જણાવી દેજો કોમેન્ટની અંદર. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગ. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે કે તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ જાણવા અગત્યના છે. દેવા માફીને લઈને પણ ગણી શકાય કે આ મોટા સમાચાર આવી રહ્યા છે. મોદી સરકારે 2004ના વર્ષમાં જ્યારે ગુજરાતમાં મોદીની સરકાર બની ત્યારે મિત્રો તેમણે સત્તા ઉપર આવ્યા બાદ એવું કીધું હતું કે 2022ની સાલ આવશે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું અને કહેવાય છે કે મોદી સરકારનું વચન એ મિત્રો રામબાણ કહેવાય અને એ વચન કોઈ દી ફકતું નથી. પરંતુ મિત્રો આ વચન ખોટું જતું અત્યારે દેખાઈ રહ્યું છે, કારણ કે આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું. 2022ની સાલ જતી રહી તેને પણ 2 વર્ષ થઈ ચૂક્યા છે. ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું ત્યારે મિત્રો અત્યારે ખેડૂતોની આવક અડધી થતી જોવા મળી રહી છે. અને મિત્રો ઘણા ખેડૂતોનું કહેવું એવું છે કે આવક બમણી તો નથી થઈ, પરંતુ ખેડૂતો દેવાદાર બની ગયા છે અને 2022ની સાલ આવતા આવતા ખેડૂતોમાં દેવા વધી ગયા છે, ડબલ થઈ ગયા છે. અને મિત્રો 2022ની સાલ પણ જતી રહી તો મોદી સરકારે હજુ આ અંગે કોઈ પગલાં નથી લીધા. તો મિત્રો તમે ખેડૂત હોય તો તમે મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે તમે આ વિશે શું વિચારો છો અને તમારા ખ્યાલ આ વિશે શું છે.
ત્યારબાદ મિત્રો જાણીએ તો ખેડૂતોને ઘર બનાવવા માટે મોટી સહાય આપવામાં આવી રહી છે, જેમાં ખાસ મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના 2021 અંતર્ગત કેન્દ્ર સરકાર સપાટ જમીન પર પાકું મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. અને મિત્રો ડુંગરાળ વિસ્તારમાં પાકા મકાન બાંધવા માટે 1,30,000ની નાણાકીય સહાય પૂરી પાડે છે. ત્યારે આ સિવાય 70 માનવ દિવસની મનરેગા હેઠળ રોજગારીની સહાય રૂપે 17,280 રૂપિયા આપવામાં આવે છે. તદુપરાંત મિત્રો 12,000 રૂપિયાની સહાય શૌચાલય બાંધવા માટે પણ આપવામાં આવે છે. આમ મિત્રો કુલ 1.5 લાખ રૂપિયા આસપાસની સહાય જે છે તે દરેક લોકોને સામાન્ય બેઝિક વસ્તુઓ માટે જેવી કે ઘર, શૌચાલય માટે સરકાર આપી રહી છે. અને મોદી સરકારનું એક ડ્રીમ હતું કે શૌચાલય દરેક ગામડાઓની અંદર અને દરેક લોકોને મળે, તે માટે મિત્રો 12,000 રૂપિયાની અલગથી સહાય છે. ઘર બનાવવા માટે 1,20,000 જેટલી સહાય છે. તો આ બધી સહાયો મળીને મિત્રો 1.5 લાખ જેટલી સહાય છે. તમારે જો આ સહાયની અંદર લાભ લેવા માંગતા હોય તો તમે તેના ફોર્મ ભરી શકો છો અને અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય જે છે તે મળી જશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવામાન ખાતાની નવી એપ્લિકેશન આવી રહી છે. મિત્રો હવામાન વિભાગ એક ગ્રામીણ વિસ્તારોમાં લોકોને હવામાનની માહિતી આપવા માટે હર હર મોસમ હર ઘર મોસમ નામની એક નવી એપ લાવી રહી છે અને આઈએમડીની 150મી વર્ષગાંઠ નિમિત્તે ઉપરાષ્ટ્રપતિ જગદીશ ખનગડે આ મિત્રો માહિતી આપી છે અને અધિકારીએ જણાવ્યું કે આ એપની સેવાઓ ટૂંક સમયમાં જ બધા લોકો માટે ઉપલબ્ધ થશે અને 5 દિવસ માટે હવામાનની વિગતો અંગ્રેજી, હિન્દી અને તેલુગુ સહિત અન્ય 12 ભાષાઓમાં મળી શકે છે. તો મિત્રો હવે દરેક ખેડૂત ભાઈઓ અથવા તો દરેક લોકો હવે હવામાનની સીધી માહિતી પોતાના એપ્લિકેશન થ્રુ લઈ શકે છે, જેથી કરીને તેને સાચી અને સચોટ માહિતી મળે, ખોટી માહિતીમાં ખેડૂતોએ અભડાવવું ના પડે.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર હવે આપવામાં આવશે. મિત્રો રાજ્યના લોકો માટે નવા વર્ષે સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતના લોકોને રૂપિયા 450માં ગેસ સિલિન્ડર મળશે કે નહીં. મિત્રો બીપીએલ રેશન કાર્ડ ધારકને હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મળશે. જો કે મિત્રો તેની જાહેરાત આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થનાર બજેટમાં કરવામાં આવશે. મિત્રો તમને જણાવી દઈએ, રાજસ્થાનની અંદર હમણાં જ ઇલેક્શન થયા હતા, ચૂંટણી થઈ હતી, ત્યારે ભજનલાલની સરકાર બની છે ત્યાં જે ભાજપ સરકાર છે અને ત્યાં મિત્રો ભાજપ સરકારે વચન આપ્યું હતું કે 450માં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તો મિત્રો ભજનલાલ સરકાર રાજસ્થાનમાં 450માં ગેસ સિલિન્ડર આપે છે. તો મિત્રો ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને રાજસ્થાનમાં પણ ભાજપ સરકાર છે. તો રાજસ્થાનમાં 450માં ગેસ સિલિન્ડર મળે તો ગુજરાતને પણ આપવો જોઈએ કે નહીં, તમે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. જોકે મિત્રો હાલ જોઈએ તો ગુજરાતમાં ગેસ સિલિન્ડરનો ભાવ અત્યારે લગભગ 925 રૂપિયા આસપાસ બોલી રહ્યો છે.